ચલો, આપણે આજે આ બધા બેઠા છે, એણે દુકાન બનાવી છે. શું બનાવ્યું છે? દુકાન. અંશભાઈ, તમારે શેની દુકાન છે? કઠોળની. વેરી ગુડ, કઠોળ વેચો છો એમ ને? બહુ સરસ. કાર્તિકભાઈ, તમારે શેની દુકાન છે? રમકડાની. સરસ, રમકડા લેવા આવે ને આપજો હો. ચલો અંકિતાબેન, તમારે શેની દુકાન છે? હર્ષિતાબેનને પાણીની બોટલ. ગુડ. મહેશ, તારે શેની દુકાન છે ભાઈ? ખુરશીની. ખુરશી લેવા આવે ને આપજો હો. આશાબેન, તમારે શેની દુકાન છે? કપડાની, ડ્રેસ મટીરિયલ. Very good. હાલો, તો હવે આ બધા બેઠા, એને ખરીદી કરવા જવાનું છે. દુકાન બનાવી છે ને એને? તો આપણે ખરીદી કરવા જઈશું તો ખરીદી કરવા માટે શું જોવે આપણે? હા, પૈસા લઈને જાય તો જ વસ્તુ આપે ને આપણને. તો આપણે હવે ખરીદી કરવા જવાનું છે. ચાલો, કોણ જાય છે જેને વસ્તુ? ચલો આયુષીબેન રમકડાની ખરીદી કરવા જાય છે, જાઓ. જે જોવે એ માગ. આયુષી, જે જોવે એ માગ. તારે કયું રમકડું જોવે છે? હા, દડો જોવે. ચાલો ભાઈ, એને કાઢી દો રમકડું. હા, બીજું શું જોવે છે એને? ખંજરી જોવે છે. સરસ. ચાલો, હવે એ લીધું એટલે શું આપવું પડે? પૈસા આપવા પડે ને? બહુ સરસ. હાલો ક્રિયાંશભાઈ, શું લેવા જાઓ છો તમે? એમને શું જોવે છે? બોટલ જોવે છે. કઈ બોટલ જોવે છે? સરસ. પૈસા આપ્યા એને? બહુ સરસ. હાલો, શું લેવા જાઓ છો શિક્ષાબેન? ખુરશી. પૂછજો ખુરશીવાળા ભાઈને કેમ આપી એમ. 25 રૂપિયાની. કેટલી ખુરશી જોવે છે એને પૂછ. બે ખુરશી કાઢી દે ભાઈ એને. શું લેવા આવ્યા છો? સરસ. પૂછો પૂછો એને કેમ લેવાનું પૂછો. કયો ડ્રેસ જોવે એમ પૂછે છે. કયો કલર જોઈએ છે તને? જે ગમે એ લઈ લે. ગ્રીન, વેરી ગુડ, સરસ. હાલો, ગ્રીન ડ્રેસ આપી દે એને. બહુ સરસ. ચલો હર્ષિતાબેન, શું લેવા જાઓ છો?
શું લેવા આવ્યા છો? શું શું લીધું છે? ઘઉં ને ચણા. સરસ, બહુ સરસ. ચાલો બધાય તાલી પાડો. જો આવી રીતે આપણે બધાની દુકાને જઈએ તો આપણે પૈસા આપવા પડે ને? હા, ખરીદી કરવી પડે ને વસ્તુની. બહુ સરસ. તો આ બધા દુકાનવાળા ભાઈઓને તાલીથી વધાવી દો, બધા તાલી પાડી દો.